ગૌમાતા સાંવિધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર થાય તે માટે ભારત બંધના એલાનને આજે ગામે ગામ સમર્થન મળી રહ્યું છે. લાખણીના લવાણા ગામે પણ આજે સમર્થન જાહેર કરી એક કલાક ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. ધર્મપ્રાણ ભારત દેશમાં ગાયની હત્યા એ રાષ્ટ્રીય કલંક છે. આ કલંકને મિટાવવા સાધુ સંતો, મહંતો, ગૌભક્તો દ્વારા ગૌમાતાને સંવૈધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર કરાવવા માટે રાષ્ટ્રવ્યાપી આંદોલન ચલાવાઈ રહ્યું છે. આંદોલનને ચારેય પીઠના શંકરાચાર્ય દ્વારા આશીર્વાદ પ્રાપ્ત થયેલ છે અને સમગ્ર ગૌભક્ત હિન્દુ સનાતનીઓ આ આંદોલનને તેજ ગતિ આપી રહ્યા છે. જે આંદોલન અંતર્ગત જ્યોતિષપીઠના આચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીજી મહારાજે 10 માર્ચ 10 વાગે 10 મિનિટ માટે ભારત બંધનું એલાન આપ્યું હતું. ભારત બંધના એલાનને લાખણી તાલુકાના લવાણા ગામ દ્વારા સમર્થન અપાયું હતું અને ગ્રામવાસીઓ એકઠા થઈ ગૌમાતાને સરકાર પશુઓની શ્રેણીમાંથી હટાવી માતા તરીકેનો દરજ્જો આપે અને આ પવિત્ર ભારત ભૂમિ પરથી ગૌવધ બંધ થાય એવી માંગ સાથે ગૌમાતા રાષ્ટ્રમાતાના નારાઓ લગાવ્યા હતા અને ત્વરિત સંવૈધાનિક રીતે ગાય માતા તરીકેનો દરજ્જો પ્રાપ્ત કરે એ માટે પ્રાર્થના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીજી મહારાજ ગુજરાત પ્રવાસ અંતર્ગત 22 ફેબ્રુઆરી 2024ના રોજ સરદારપુરા મુકામે પધારેલ હતા. ગામમાં ધર્મસભા સંબોધતા મહારાજે ધર્મપ્રાણ ભારત દેશમાં થઈ રહેલ રોજની 1 લાખથી વધુ ગૌહત્યા બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું અને સાંવિધાનિક રીતે ગૌમાતા રાષ્ટ્રમાતા જાહેર થાય તો ગાયને રાષ્ટ્રીય ધરોહર ગણવામાં આવશે, જેથી ગૌહત્યા બંધ થાય અને ગાયનું વિશેષ રીતે રક્ષણ અને સંવર્ધન થઈ શકશે. જેથી દરેક સનાતનીઓ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરાવવા પોતાનો અવાજ બુલંદ કરે એ માટે આહવાન કર્યું હતું. જે આહવાનના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને ગૌમાતા રાષ્ટ્રમાતા આંદોલન વધુ તેજ બની રહ્યું છે.
દુકાનો, પોતાના ધંધા રોજગાર સવારે 10 વાગ્યાથી કરી અને 10:10 સુધી બંધ કરી અને ગૌ માતાના આ વિશાળ આંદોલનની અંદર બધા જોડાણા છે. ગોવર્ધન પર્વતથી શરૂ કરી અને ભારતીય સંસદ સુધી આ શંકરાચાર્યજી મહારાજની જે ગૌ રક્ષા યાત્રા અને ગૌને બચાવવા માટેનું જે આંદોલન શરૂ થયું છે, એમાં અમારું સંપૂર્ણ લવાણા ગામ સાથે મળી અને અમે આ આંદોલનને અમારો સાથ આપીએ છીએ. જય ગૌ માતા, જય ગૌ માતા, ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર કરો, ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર કરો. બોલો ગૌ માતા કી.